કચ્છના ભુજ ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ આયોજન સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા કરાયું હતું, જેમાં કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં તેત્રીસ ફ્લોટ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરીને હમીરસર તળાવે સંપન્ન થઈ હતી. જુદા જુદા તેત્રીસ જેટલા ફ્લોટ્સ આ મહાશિવરાત્રીની શોભાયાત્રામાં જોડાયા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજની અંદર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. સમસ્ત હિન્દુ સનાતન ધર્મના સૌ સમાજના સૌ લોકો સાથે મળી કરીને આ શોભાયાત્રાનું આયોજન કરે છે. હજારોની સંખ્યામાં સૌ લોકો જોડાઈ કરીને ભુજ નગરની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. હું આજના આ પવિત્ર પાવન પ્રસંગે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
કે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભ આવ્યો છે, ત્યારે મહાકુંભની પણ ઝાંખી છે, સાથે સાથે દેવાધિદેવ મહાદેવની જે પાલખી છે એની પણ ઝાંખી છે. અને અનેક સમાજો, અનેક યુવક મંડળોની પણ આ વખતે ટેબ્લો રાખેલો આવ્યો છે. અને આ વખતની મહાશિવરાત્રિ ક્યાંક અનેરી એટલા માટે છે, કારણ કે આ વખતે મહાપ્રસાદમાં હજારો શિવભક્તો અહીં મહાપ્રસાદ લેશે.